જો ભાઈ, હું તો તને દિલથી આમંત્રણ આપું છું, પણ માની લે કે
એ માની લેવાળા, આજે તો મારા લગ્ન પણ નક્કી થવાના છે.
હા,
અને જો મારા લગ્નની તિથિ તમારા લગ્નના દિવસે થઈ ગઈ તો?
તો લોચો પડશે. પણ ગૌરી, મને એક વિચાર આવે છે કે આપણે બંને એક જ માંડવામાં લગ્ન કરીએ, તું તારા સાથે અને હું મારી સાથે. તો
તો પેલા એ કહો કે તમારી છે કોણ?
લગ્નમાં આવજે એટલે તને ખબર પડી જશે.
પણ હું તો ને બાળપણથી જ ઓળખું છું, જેને તમને પહેલી વાર જોયા અને તમારા સપના જોતી થઈ ગઈ, અને રાત દિવસ તમે ક્યારે મળશો એ તડપતી થઈ ગઈ, અને હવે વરરાજા થઈને ક્યારે આવશો એ એની જ રાહ જોવે છે.
હે ગૌરી, પ્રેમમાં એટલી બધી પાગલ થઈ ગઈ છે?
પાગલ થયા વિના પ્રેમ નથી થતો શંકર. પ્રેમ તો તપસ્યા છે, વરદાન છે.
પણ એ પ્રેમ ક્યારેક શ્રાપ પણ બની જાય છે.
એવું અવળું નહીં બોલ. હવે તો તપસ્યાનું ફળ મળવાની ઘડી ગણાઈ રહી છે, અને આ એક એક ઘડી મને એક એક યુગ જેવી લાગે છે.
હા, પણ હવે કેટલી ઘડીઓ બાકી છે એ તો હું ઘરે પહોંચું એટલે ખબર પડી જશે.
જાઓ, જલ્દી જાઓ.
હા.
આ છોકરો પણ ક્યાં ગયો? શંકર,
માં.
શંકર શંકર બેટા, શિવરાજ ક્યાં છે?
આવી ગયો માં. શિવરાજનું શું કામ છે?
અરે શિવરાજના ગૌરી સાથે લગ્ન નક્કી થઈ ગયા છે. હા બેટા.
માં, તે ગૌરીને પૂછી તો લીધું છે ને?
અરે અરે, એમાં પૂછવાનું શું? ગૌરીનો બાપ તો ગૌરી આ ઘરની વહુ બનશે એ જાણીને ઘેલો ઘેલો થઈ ગયો છે. અરે અરે અરે, તું જા જલ્દી અને શિવરાજને ગોતીને લાવ જલ્દી બેટા. એ તને શું થઈ ગયું? શિવરાજ પછી તારો પણ વારો આવશે બેટા. જા જા દીકરા, જા ગોતીને લાવ.
<laughs> લાલા, હવે તારો કરજો ઉતારવાનો સમય પાકી ગયો છે.
હા,
મારી માં મારા લગ્ન નક્કી કરવા ગઈ છે.
ઓહો,
લગ્ન નક્કી થઈ જાય અને વહુ ઘરમાં આવે તો વહુના ઘરેણા પર કોનો હક?
તમારો જ તો વળી.
તો પછી બસ સુહાગરાત પતી જાય એટલે સવારના પોરમાં ઘરેણાનો ડબ્બો તમારા હાથમાં.
વાહ, પણ જોજો પાછા પેલી સિતારાને જઈને ઘરેણાનો ડબ્બો આપી આવતા નહીં, નહીતર પછી મારા જેવો કોઈ ભૂંડો નથી હો.
લાલા, આ શિવરાજ ઠાકોરનું વચન છે, અને જો હું ના માનું ને તું તારે પોલીસને લઈને આવજે.
<laughs> ઠાકુર, હું એટલો બધો નગુણો નથી ઠાકુર. ઠાકોરોના વચન અને વાયદાની કિંમત હું બહુ સારી રીતે જાણું છું, અને આ વાણિયાને વ્યાજ કેટલું વાલું હોય છે એ તમે સારી રીતે જાણો છો. <laughs>
આપનું મુહૂર્ત વીતી રહ્યું છે. કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શુભે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. હવે વરરાજા તમારો હાથ હલાવો. હવે કન્યા પોતાનો હાથ વરરાજાના હાથમાં આપશે. ઓમ.
નહીં નહીં, આ એનો હાથ નથી.
એટલે
બાપુ, હું જેને પ્રેમ કરું છું એનો આ હાથ નથી.
હા. બેટા, તું કોને પ્રેમ કરે છે?
શંકરને.
શંકરને?
હા, એ શંકરને પ્રેમ કરે છે.
હા, અમે એના સાક્ષી છીએ.
હે ભગવાન, હવે શું થશે?
ઠાકોર ખાનદાનની જાન પાછી નહીં જાય.
હે?
ગૌરી, લગ્ન તો તારે મારી સાથે જ કરવા પડશે.
હું લગ્ન માત્ર શંકરની સાથે જ કરીશ.
તો શંકર છે ક્યાં?